ભાવનગરમાં ડોક્ટરની બેદરકારીથી મહિલાનું મોત થયાનો પરિવારજનો દ્વારા ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો. મૃતક મહિલાનું નામ ઉષાબા પ્રહલાદસિંહ ગોહિલ હોવાનું જાણવા મળ્યું હતું. પરિવારના જણાવ્યા મુજબ મહિલાનું ગાયનેક ઓપરેશન ડોક્ટર મલય મકવાણા દ્વારા કરવામાં આવ્યું હતું. ઓપરેશન બાદ મહિલાને બ્લીડિંગની તકલીફ શરૂ થઈ હતી. આ અંગે પરિવાર દ્વારા મહિલાને પ્રથમ વખત ચેકઅપ માટે હોસ્પિટલમાં લાવવામાં આવી હતી, ત્યારે ડોક્ટરે આવું થોડું થશે કહી મામલો સામાન્ય હોવાનું જણાવ્યું હતું, પરંતુ બાદમાં બ્લીડિંગની તકલીફ વધુ વધી જતાં ગઈકાલે મહિલાને ફરી એકવાર હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. સારવાર દરમિયાન મહિલાનું મોત નિપજતા પરિવારજનોમાં આક્રોશ ફાટી નીકળ્યો હતો. પરિવારજનોએ ડોક્ટરની બેદરકારીને કારણે મહિલાનું મોત થયું હોવાનો આક્ષેપ કર્યો છે. ઘટનાને પગલે 112 પર કોલ કરી પોલીસને બોલાવવામાં આવી હતી. પોલીસ દ્વારા ડોક્ટર વિરુદ્ધ બેદરકારી બાબતે ફરિયાદ નોંધવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી હોવાના અહેવાલ. સમગ્ર મામલે વધુ તપાસ ચાલી રહી છે. રિપોર્ટ હિરેન ચૌહાણ, ભાવનગર.